સુરતના સચિન વિસ્તારમાં ખેલાયો ખૂની ખેલ. સચિન પારડી ગામમાં ખેલાયો ખૂની ખેલ. મિત્રએ જ કરી મિત્રની હત્યા. 31 વર્ષીય મુકેશ માલીની થઈ હત્યા. સચિન પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી.
આપનું નામ?
રૂપેશ માલી.
રૂપેશભાઈ, મૃતક કોણ છે અને શું થયું હતું એની સાથે?
મૃતકનું નામ મુકેશ માલી છે, એ મારો નાનલો ભાઈ.
શું થયું હતું?
શું થયું હતું, એ ફ્રેન્ડ સર્કલમાં ગરબા જોવા વિશે ગરબા કામ પરથી આવીને એ ગરબા જોવા ઊભા હતા અને ફ્રેન્ડ સર્કલમાં જ ઊભા હતા બે ચાર જણા. પછી એક આવ્યો પાછળથી અને સુરાથી એને એના પર વાર કર્યો પેટમાં. એ ગંભીર હાલતમાં હતો 2 દિવસથી અને પછી આજે સવારે એની ડેથ થઈ ગઈ.
આ તમારો ભાઈ શું કામ કરતો હતો?
એ ડાયમંડ પોલીસમાં સુરતમાં જ.
મારવાવાળું કોણ?
મારવાવાળું નામ પિયુષ નાયકા.
શું કામ માર્યું હતું?
એ આપણને ખબર નહીં, પણ એ દોસ્તાર જ હતા, બંને દોસ્તાર હતા.